આયુષભાઈ, કેમ ખૂણામ કરીને બેહી ગયા છો?
ખાવું છે.
ખાવા બેઠા છો?
હા.
હા, આજ મેં તમારે હાટું શું બનાવ્યું છે?
હું મારું ફેવરેટ છે. મમ્મી, મારા તો બટેકા બહુ
હા, જો આયુષભાઈ પૌવા બટેકા બનાવી દીધા અત્યારમાં જો. અને આલ્યો આરે સેવ જો નાખવાની છે. હાલો, સેવ મણો નાખવા.
તોડવા છે.
તૂટી નથી ગયું? મોઢે ન તોડાય, મોઢામાં વહી જાય. હા, જો પૌવા બટાકામાં આયુષભાઈ નાખવા માંડ્યા સેવ. કાં આયુષભાઈ, હે?
હાલો, આટલી બધી.
કેવા બન્યા છે કેજો તો ખરા આયુષભાઈ. હે?
મમ્મી, ઓલી અડી ગયો.
અડી દ્યો.
હા.
હાલો, આયુષભાઈ અડદિયાનો ડબ્બો હતો ને માંગે જો. હા, એને અડદિયાનો ડબ્બો હતો ને હારે જોઈવી છે જો. હા, જો ઈ પાસ આખો ડબ્બો લેવાનો હે. હા, લાવો ડબ્બો જ લાવો, એક અડદિયો લઈ લ્યો. હા, એમ જો આમાં અડદિયો છે કા આયુષભાઈ? કેવો મસ્તીનો અડદિયો છે કા જો.
બહુ મસ્ત છે.
મસ્ત છે ને? જો આયુષભાઈને બહુ ભાવે કા આયુષભાઈ? બહુ ભાવે ને? લાવો હાલો, બહુ નહીં ખાવો, શરદી થઈ જાય. હાલો, પૌવા બટાકા મણો ખાવા. પૌવા બટાકા કેવા બન્યા છે એ કહેજો હો આયુષભાઈ.
બહુ મસ્ત.
બહુ મસ્ત બન્યા છે.
હા.
હે?
બહુ ને બહુ બહુ ભાવે.
બહુ ભાવે.
હા.
તમારી ફેવરિટમાં ફેવરિટ વસ્તુ શું છે?
બહુ છે.
પૌવા બટાકા. આપણે હા આમ જો ઘડીકમાં બની જાય કા, હાવ હેલા. અમારા આયુષભાઈ ફેવરિટમાં ફેવરિટ વસ્તુ આ પૌવા બટેકા.
2 મિનિટમાં બની જાય.
2 મિનિટમાં બની જાય હો ભાઈ. અને એને ખાવાની પણ મજા આવી જાય હા આયુષભાઈ? હે?
એ મસ્ત છે.
કેવા મસ્ત બન્યા હાસુ બોલ.
કહેવાય છે.
કે દુના મમ્મીએ નહીં બનાવી દીધા કા?
જોઈ જજો.
દીદી નહીં, દીદી પીસી કરે છે જો. ખાવા મણો.
હાલો.
હા, જો.
બહુ મસ્ત બન્યા છે.
બહુ મસ્ત બન્યા છે ને?
હા, બહુ ને બહુ.
મજા આવે ને પૌવા બટાકા, હાસુ બોલ.
બહુ ને બહુ મજા આવે.
આયુષભાઈ જો નાસ્તામાં હાલે પૌવા બટેકા, અને તમે ગમે ત્યારે બનાવી દો, એના ફેવરિટ પૌવા બટેકા. હા, ખાવાની બહુ મજા આવે.
હવે છે ને બાબા ખાવાના જતી હોય તો.
દરરોજ ન બનાવાય, ક્યારેક ક્યારેક જ હોય.
જરા.
દરરોજ ન હોય.